બુધવારની વ્રતકથા. પ્રાચીન સમયમાં એક નગરમાં સામંત નામનો એક ખૂબ જ ધનિક અને ગુણવાન વૈશ્ય રહેતો હતો. તેના લગ્ન એક સુંદર અને સંસ્કારી કન્યા સાથે થયા હતા. લગ્ન પછી થોડા સમય બાદ તેની પત્ની પિયર ગઈ હતી. એક દિવસ સામંતે વિચાર્યું કે તે સાસરે જઈને પત્નીને તેડી લાવે. તે બુધવારના દિવસે સાસરે પહોંચ્યો. સાસુ સસરાએ તેનું ખૂબ સ્વાગત કર્યું. થોડા દિવસ રોકાયા પછી સામંતે વિદાય માંગતા કહ્યું, હવે મારે ઘરે જવું જોઈએ, કૃપા કરીને મારી પત્નીને વિદાય આપો. અશુભ મુહૂર્તની ચેતવણી. સાસુ સસરા અને ઘરના વડીલોએ તેને રોકતા કહ્યું, બેટા, આજે બુધવાર છે. શાસ્ત્રો મુજબ બુધવારના દિવસે દીકરીને વિદાય કરવી કે મુસાફરી કરવી અશુભ માનવામાં આવે છે. તું કાલે ગુરુવારે જજે. પરંતુ સામંત ખૂબ જ જિદ્દી હતો. તેણે જ્યોતિષ કે મુહૂર્તમાં વિશ્વાસ નહોતો. તેણે કહ્યું, શુભ અશુભ બધું મનનું કારણ છે, મારે આજે જ જવું છે. અંતે પત્નીને લઈને તે બળદગાડામાં નીકળી પડ્યો. માર્ગમાં અદ્ભુત ઘટના. રસ્તામાં જતા જતા પત્નીને તરસ લાગી. સામંત પાણી લેવા માટે લોટો લઈને બાજુના કૂવા પાસે ગયો. જ્યારે તે પાણી લઈને પાછો આવ્યો ત્યારે તે ચોંકી ગયો. તેણે જોયું કે તેની પત્ની પાસે તેના જેવો જ દેખાતો બીજો એક માણસ બેઠો હતો. તેનો ચહેરો, કપડાં અને અવાજ બધું જ સામંત જેવું જ હતું. સામંતે ક્રોધમાં આવીને પેલા માણસને પૂછ્યું, તું કોણ છે અને મારી પત્ની પાસે કેમ બેઠો છે? પેલા માણસે જવાબ આપ્યો, ભાઈ, આ તો મારી પત્ની છે. હું હમણાં જ સાસરેથી તેને તેડીને લાવ્યો છું. તું કોણ છે? બંને વચ્ચે જોરદાર ઝઘડો થયો. પત્ની પણ મૂંઝવણમાં મુકાઈ ગઈ કે અસલી પતિ કોણ છે, કારણ કે બંને હુબહુ એક સરખા હતા. બુધદેવનો ચમત્કાર. ત્યાંથી રાજાના સૈનિકો પસાર થતા હતા. તેઓએ બંનેને પકડ્યા અને રાજા પાસે લઈ ગયા. રાજા પણ ન્યાય ન કરી શક્યા. ત્યારે સામંત મનોમન ખૂબ દુઃખી થયો અને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યો. તેને પોતાની ભૂલ સમજાઈ કે તેણે વડીલોની વાત ન માની અને બુધવારે યાત્રા કરી. એ જ ક્ષણે આકાશવાણી થઈ, હે સામંત, તે બુધદેવનું અપમાન કર્યું છે અને ચેતવણી છતાં બુધવારે પ્રવાસ કર્યો. આ બીજો માણસ બીજું કોઈ નહીં પણ સ્વયં બુધદેવ છે, જે તને તારી ભૂલનો અહેસાસ કરાવવા આવ્યા છે. સામંત તરત જ બુધદેવના પગમાં પડી ગયો અને માફી માંગી. તેણે સંકલ્પ કર્યો કે તે દર બુધવારે વ્રત કરશે અને કથા સાંભળશે. જોતા જોતામાં બુધદેવ અંતર્ધ્યાન થઈ ગયા અને સામંતને તેની પત્ની પાછી મળી. વ્રતનું મહત્વ અને ફળ. બુદ્ધિ અને જ્ઞાન. જે લોકો બુધવારનું વ્રત કરે છે તેમની બુદ્ધિ તેજ બને છે. વ્યાપારમાં વૃદ્ધિ. વેપારીઓ માટે આ વ્રત ખૂબ લાભદાયી માનવામાં આવે છે. શાંતિ. ઘરમાં ક્લેશ દૂર થાય છે અને સુખ શાંતિ આવે છે. પૂજા વિધિ. સવારે વહેલા ઉઠી સ્નાન કરવું. ગણેશજી અને બુધદેવની પૂજા કરવી. લીલા રંગના કપડાં પહેરવા અને મગ કે લીલી વસ્તુઓનું દાન કરવું. આ કથા સાંભળવી કે વાંચવી. બોલો બુધદેવની જય, ગણેશ ભગવાનની જય.